સમગ્ર ભારતમાં સારા વ્યવસ્થાપનને લઈને જાણીતી બનેલી Navsari જિલ્લાની ગણદેવી સુગરના વ્યવસ્થાપનની ચૂંટણી 22મી નવેમ્બરે યોજાવા જઈ રહી છે. વાત કરવામાં આવે તો ખેડૂતોને સારા ભાવો આપવામાં અવ્વલ નંબર ધરાવતી સમગ્ર ભારતમાં ખ્યાતનામ બનેલી ગણદેવી સુગરની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી આવતીકાલે 22મી નવેમ્બરે યોજાવા જઈ રહી છે. ત્યારે આ ચૂંટણીમાં એક મહત્વની આંખે ઉડીને વળગતી એક વાત છે કે 2 દાયકાથી ચૂંટણી યોજાઈ નથી, જેને લઈને વર્ણિત કરવામાં આવતી હતી, પણ નવયુવાન ખેડૂતો ચૂંટણીમાં અને સુગર ફેક્ટરીમાં વ્યવસ્થાપનને લઈને રસ દાખવતા હવે ચૂંટણી 2 દાયકા બાદ યોજાવા જઈ રહી છે. વાત કરવામાં આવે તો આ ગણદેવી સુગર જે સંસ્થા છે તે સુઘડ વહીવટ અને ખેડૂતોને વધારેમાં વધારે નાણાં ચૂકવવાને લઈને ખ્યાતનામ બની છે. સાથે જ ખેડૂતો, સભાસદ અને સંસ્થાના હિત માટે કાર્ય કરતી આ સંસ્થા સાચા અર્થમાં સહકારી ક્ષેત્રમાં નામના મેળવી શકી છે. વાત કરવામાં આવે તો સમગ્ર ભારતમાં 700થી વધુ સુગર ફેક્ટરીઓ આવેલી છે. તે પૈકી ગણદેવી સુગર ફેક્ટરી સારામાં સારા ભાવો અને ટેકાના ભાવો આપવામાં જાણીતી બની છે.
ઘણા વર્ષોથી શેરડી પકવતા આવ્યા છે. પહેલાં અમે ઘરે ગોળ બનાવતા, ત્યાર પછી આપણી ગણદેવી સુગર ફેક્ટરી ચાલુ થઈ એટલે ગણદેવી સુગર ફેક્ટરીમાં અમારી શેરડીનો માલ આપતા હતા. ભગવાનની અમારા પર કૃપા અને આથી સારા સંચાલકો મળ્યા, એને લીધે આજે ગણદેવી સુગર ફેક્ટરી દેશભરમાં પ્રથમ નંબરે છે ને સૌથી વધુ ભાવ ખેડૂતોને ચૂકવે છે. દર 3 વર્ષે પહેલાં હવે 5 વર્ષે નિયમિત રીતે ઇલેક્શન થાય છે. તેમાં કેટલાક સારા વ્યવસ્થાપક સમિતિના સભ્યોની બિનહરીફ પણ વરણી કરવામાં આવે છે. સમય અને સંજોગ અનુસાર કોઈ વિભાગમાં ઇલેક્શન પણ આવે છે, પણ સમજુ સભાસદો, જાગૃત સભાસદોને કારણે સુગર ફેક્ટરીમાં સંચાલનમાં એકરાગીતા રહી છે અને એને કારણે સુંદર પ્રગતિ કરી શક્યા છીએ અમે. એક્સપોર્ટની બાબતમાં પણ સમયસર એક્સપોર્ટ કરીને અમે ખાંડનો ભરાવો આપણી સુગર ફેક્ટરીમાં થતો નથી અને પરિણામ સ્વરૂપ આપણને સમયસર શેરડીના નાણાં ખેડૂતોને સમયસર મળતા રહે છે અને આજના સમયમાં એક શેરડી જેવી ખેડૂતને માટે ખેતી રહી છે કે જેનાથી ખેડૂત બે પાંદડે રહે છે. અત્યારના માહોલમાં દરેક પાકોમાં નિષ્ફળતા પ્રાપ્ત થઈ છે. ખાસ કરીને પ્રદૂષણને કારણે ધારેલા પાક મેળવી શકતા નથી. પણ આ શેરડીના ઉત્પાદન અને વ્યવસ્થિત સંચાલન એને કારણે ગણદેવી વિભાગ, ગણદેવી સુગર ફેક્ટરી સાથે સંકળાયેલા ખેડૂતો સારી રીતે પગભર થઈ શક્યા છે અને પ્રગતિ પણ કરી શકે છે. અત્યારે ગણદેવી સુગર ફેક્ટરીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીનો માહોલ સર્જાયો છે. ઘણા મિત્રો પ્રશ્ન પૂછે કે આટલી સરસ સંચાલન તો ઇલેક્શન કેમ આવે? પણ સમય પ્રમાણે પેઢી બદલાઈ રહી છે. હવે યુવાન ખેડૂતો સંચાલનમાં આવવા માંડ્યા છે અને એઓ સુગર ફેક્ટરીને વધુ અપડેટ કરવા માગે છે અને એને કારણે એ એમને પણ વહીવટમાં દાખલ પડવું છે કે એન્ટ્રી મેળવવી છે, એટલે એઓ પણ પ્રયત્ન કરે છે. આ રીતે સુગર ફેક્ટરીનું સંચાલન વ્યવસ્થિત રહે, ખેડૂતોને સારા માલ મળતા રહે, સારા ભાવ મળતા રહે એવી અમારી અપેક્ષા છે અને એ પરમ કૃપાળુ પરમાત્મા અમને મદદ કરતા રહેશે એવી અમારી અપેક્ષા છે.
ગણદેવી સુગર ફેક્ટરીની ઉત્પાદક વિભાગની તથા બ વર્ગ અને મહિલા અનુસૂચિત મહિલા વિભાગની ચૂંટણીઓ છે, જેમાં ગણદેવી સુગર ફેક્ટરીના તમામ સભાસદોને એક મારી નમ્ર વિનંતી છે કે ખૂબ જ ઉત્સાહથી અને મોટી સંખ્યામાં તમામ સભાસદો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને ચૂંટણીને સફળ બનાવે અને અમો ખેડૂતોના હિતમાં, સભાસદોના હિતમાં અને સંસ્થાના હિતમાં અમે ચૂંટણી લડી રહ્યા છે. તો આપ તમામ સભાસદોને એક નમ્ર વિનંતી કે આવતીકાલે પોતાના મતનો ઉપયોગ કરીને ચૂંટણીઓને સફળ બનાવે અને ખૂબ જ મોટી સંખ્યામાં બધા મતદાન કરીને અમને વિજયી બનાવશો એવી આશા.
હાલમાં કોરોનાને કારણે વિવિધ સહકારી સુગર ફેક્ટરીઓની ચૂંટણી પાછળ 6 મહિના પાછળ થઈ ગઈ અને આ મહિનાના અંત સુધીમાં દરેક સુગર ફેક્ટરીનું ચૂંટણીનું કામ પતી જવાનું છે. પરંતુ જે નામ 700 સુગર ફેક્ટરીઓ ભારતભરમાં અને તેમાં સૌથી વધારે ભાવ દોઢ દાયકાથી આપે અને સારું સંચાલન ધરાવતી ગણદેવી સુગર ફેક્ટરીમાં પણ ચાલુ સિઝનમાં, એટલે કે આ આવનારા 5 વર્ષ માટે ચૂંટણી થઈ રહેલી છે, જે એક આશ્ચર્યની બાબત છે. કેમ કે છેલ્લા 2 દાયકાથી અહીંયા ચૂંટણી થતી જ નહીં હતી અને એમાં જ્યારે આ ચૂંટણીનો માહોલ આવ્યો તો એમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહેલા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ને વિશ્વમાં પ્રસિદ્ધ એવું જે સંચાલન છે તો તેમાં ગણદેવી સુગર ફેક્ટરીનો ઇથેનોલ પ્લાન્ટ બનાવેલો અને એ પ્લાન્ટના કારણસર સભાસદોને સીધી લીટીનો ફાયદો થઈ રહેલો છે. કેમ કે ટન દીઠ 200 રૂપિયા એ ઇથેનોલ કે રેક્ટિફાયર સ્પ્રિટના વધારે મળે છે અને બગાસનો વધારાનો બચાવ અન્ય સુગર ફેક્ટરીઓ કરતાં થતાં 100 રૂપિયા એ છે. આટલો વહીવટ સારો અને એના પ્રતાપે આપણને 300 રૂપિયા છેલ્લા દોઢ બે દાયકાથી વધારે મળી રહેલા છે. અને સૌથી આશ્ચર્યની બાબત એ છે કે કેટલાક કારણોસર આ Navsari ના વિભાગ 2ની જે ચૂંટણી એ 2 દાયકા પછી આવી રહેલી છે, એટલે એટલું બધું અત્યારે વાતાવરણ ગરમાયેલું છે, પરંતુ સભાસદો સમજ્યું છે એટલે આવનારા દિવસો માટે કોને પ્રસ્થાપિત કરવાના એ બાબતે સભાસદો બી સમજી ગયેલા છે અને તે પ્રમાણેનું જ કામ થઈ રહેલું છે. ને જણાવ્યું એમ કે ફેક્ટરીમાં એકે એક બાબતમાં સારું સંચાલન થતું આવેલું છે અને આવનારા દિવસો માટે પણ સારું રહે એવું સભાસદોએ ઈચ્છવું જોઈએ એવી એક મારી નમ્ર અપીલ છે.
ગણદેવી સુગરમાં વિભાગ 2ની ચૂંટણી 2 દાયકા બાદ યોજાતા નવા યુવાન ખેડૂતોએ વ્યવસ્થાપન અને મેનેજમેન્ટમાં રસ દાખવ્યો છે. સાથે જ આ સુગર ફેક્ટરી સમયસર એક્સપોર્ટ કરે છે, જેને લઈને ખેડૂતોને સમયસર નાણાં મળે છે. વાત કરવામાં આવે તો વ્યવસ્થાપક સમિતિ જે છે એ સુઘડ વ્યવસ્થા અને ટ્રાન્સપરન્ટ રીતે કાર્ય કરે છે, જેને જોતા ગણદેવી સુગરની નામના સમગ્ર ભારતમાં ફેલાઈ છે, જેને જોતા આ વખતની ચૂંટણી રસપ્રદ રહેવા પામશે. NTC News Navsari.